ઓમ સ્વામિનારાયણાય નમઃ.
તો પ્રમુખ સ્વામી મહારાજની અંતિમ ક્રિયા કરવામાં આવી. વૈદિક મંત્રોચ્ચાર સાથે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. હરિભક્તો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને તેમણે અશ્રુભીની આંખે પ્રમુખ સ્વામી મહારાજને અંતિમ વિદાય આપી. તો પ્રમુખ સ્વામી મહારાજનો દેહ પંચમહાભૂતમાં વિલીન થઈ રહ્યું છે ત્યારે હરિભક્તો અશ્રુભીની આંખે તેમને અંતિમ વિદાય આપી રહ્યા છે.
સ્વામિનારાયણાય નમઃ. ઓમ
હરિભક્તો ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે અને હજી સુધી અહીં બધા જ હાજર છે.
નમઃ. સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ.
તો સાધુ સંતો હરિભક્તોની હાજરીમાં પ્રમુખ સ્વામી મહારાજની અંતિમ ક્રિયા કરવામાં આવી. મોટી સંખ્યામાં અહીં હરિભક્તો ઉપસ્થિત રહ્યા. વૈદિક મંત્રોચ્ચાર સાથે તેમની અંતિમ ક્રિયા કરવામાં આવી. મહંત સ્વામીએ તેમને મુખાગ્નિ આપ્યો. તો પ્રમુખ સ્વામી મહારાજના અંતિમ સંસ્કારનું સમાપન થયું. તો હરિભક્તો અશ્રુભીની આંખે તેમને આખરી વિદાય આપી રહ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે હજુ પણ મોટી સંખ્યામાં હરિભક્તો અહીં હાજર છે.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
તો તમામ હરિભક્તોની એક જ લાગણી છે, એક જ ભાવના છે કે ભલે સદેહે સ્વામી બાપા તેમની સાથે ન હોય, પરંતુ તેમના આશીર્વાદ હંમેશા તેમની સાથે રહે.
ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ.